નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATIONમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રક્ષાશક્તિ સ્કૂલ માટે જે પ્રવેશ કાર્ડ અને Admission Cardની જરૂર પડવાની છે તે કેવી રીતે ડાઉનલોડ કરવું, તેમજ પ્રવેશ કાર્ડ શું છે તેમજ Admission Card શું છે તેના વિશે માહિતી મેળવવાના છીએ. એ માહિતી મેળવતા પહેલા આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન, જે પણ વિદ્યાર્થીઓ રક્ષાશક્તિ સ્કૂલની અંદર સિલેક્શન થયા છે, જેમનું નામ મેરિટની અંદર આવ્યું છે. તો આજના વિડીયોમાં આપણે રક્ષાશક્તિ સ્કૂલની અંદર જે મેરિટમાં આવેલા છે એ વિદ્યાર્થીઓને પ્રવેશ કાર્ડની કેમ જરૂર પડશે અને Admission Cardની કેમ જરૂર પડશે અને કેવી રીતે કઈ એપ્લિકેશન પરથી ડાઉનલોડ કરવું તેની માહિતી આજના વિડીયોમાં આપવાના છીએ. વિડીયોને આગળ વધતા પહેલા તમે સૌ DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવનારી આ તમામ માહિતી તમને મળતી રહે, તેમજ આવનારા સમયમાં તમને Admission Card અને પ્રવેશ કાર્ડ કેવી રીતે ભરવું તેની માહિતી આપવામાં આવશે. તો આપણે વીડિયો શરૂ કરતા પહેલા એકવાર બ્લેક કલરનું જે આઇકોન છે એ સબસ્ક્રાઇબનું બટન આપણે દબાઈ દઈએ, જેથી અમને પણ એક ઉત્સાહ જાગે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે પ્રવેશ કાર્ડની. તો પ્રવેશ કાર્ડ શું આવે છે? તો પ્રવેશ કાર્ડ એ સંસ્થા દ્વારા તમને આપવામાં આવશે. એ વેબસાઇટ ઉપરથી, એપ્લિકેશન ઉપરથી તમને ડાઉનલોડ થઈ જશે જ્યારે તમે રિઝલ્ટ જોઈએ છે. એ પણ આપણે થોડી વારમાં જોઈએ છે કે કેવી રીતે ડાઉનલોડ કરવું. તો પ્રવેશ કાર્ડની અંદર તમારે તમારી માહિતી લખવાની હોય છે, જે તમે અત્યારે કઈ શાળામાં ભણો છો, કેટલા માર્ક્સ આવ્યા છે, તમારો આધાર ડાયસ નંબર અને અન્ય કેટલીક વિગતો લખવાની હોય છે. એની નીચે તમને બીજી સંસ્થાની વિગતો હોય છે અને એની નીચે બીજા નિયમો આપવામાં આવે છે. એ હોય છે પ્રવેશ કાર્ડ, જે તમારે જે તે સંસ્થાની અંદર તમારા હસ્તક છે લખીને તમારે જમા કરાવવાનું રહે છે. હવે વાત કરીએ Admission Cardની. તો Admission Card એ તમે જે પણ રક્ષાશક્તિની અંદર સિલેક્શન થયા છે બાળકો, એ બાળકોને જ્યારે પણ રિઝલ્ટ જોઈએ છે ત્યારે પીડીએફ ડાઉનલોડ થઈ છે. એ હશે Admission Card, જેની અંદર તમે જે શાળામાં તમારો નંબર આવે છે એ શાળાની તમને વિગત આપવામાં આવી છે, તેમજ તમારી જે સિલેક્શન થયું છે એ કયા નંબરે થયું છે, કેટલા માર્ક્સે થયું છે એની માહિતી તમને Admission Cardની અંદર આપવામાં આવી છે. તો આ વસ્તુ પ્રવેશ કાર્ડ અને Admission Card બંને વસ્તુ અલગ અલગ છે. હવે આપણે જોઈશું કે કેવી રીતે તેને ડાઉનલોડ કરવું અને Admission Card કેવા દેખાય છે અને પ્રવેશ કાર્ડ કેવા હોય છે તેની વાત પણ આપણે કરીશું. ચલો આપણે જોઈએ હવે કેવી રીતે ડાઉનલોડ કરવું. આપણે વાત કરીએ એમ પ્રવેશ કાર્ડ અને Admission Card. તો પ્રવેશ કાર્ડ અને Admission Card બંને એક જ જગ્યાએથી એક જ સાથે ડાઉનલોડ થઈ જશે. તો એના માટે તમારે પહેલાં પણ તમને વિડીયોમાં મેં જણાવેલું છે કે સિપ ચેટ નામની એપ્લિકેશન તમારા ફોનની અંદર ડાઉનલોડ કરવાની છે. ન હોય તો આગળનો વીડિયો પણ તમે જોઈ શકો છો કેવી રીતે ડાઉનલોડ કરવી અને કેવી રીતે એની અંદર એપ્લાય કરવું. એ કર્યા પછી તમારે આ ત્રણ ડોટ આપેલા હશે, ચાર ડોટ આપેલા હશે, એની પર તમારે ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરશો એટલે કે બીજા નંબરનો ઓપ્શન હશે એડિટ રજિસ્ટ્રેશન, એની અંદર તમારે ક્લિક કરવાનું. એ ક્લિક કરશો એટલે પૂછશે કે શું તમે વિદ્યાર્થી છો? તમારે કહેવાનું હા હું વિદ્યાર્થી છું, એના પર ક્લિક કરવાનું છે. એ પછી તમારે વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર નાખવાનો કહેશે. તમારે વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર અંદર નાખવાનો છે.
તમે જેવો જ વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર અંદર નાખશો એટલે કે વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર અને વિદ્યાર્થીનું નામ તમને લખેલું બતાવશે. જો એ સાચું હોય તો તમારે આ વિગતો સાચી છે એના પર ક્લિક કરવાનો, જો ખોટું હોય તો ના, આ આધાર યુઆઈડી ફરીથી દાખલ કરો એવું તમારે ઓપ્શન આપવાનો છે. વિગતો સાચી હોય તો કે આ વિગતો સાચી છે એમ ક્લિક કરવાનું છે. એ કરશો એટલે તમને નીચે ત્રણ ઓપ્શન આપશે, ચોઇસ ફિલિંગ, આ ફોર્મ ફરીથી તમારી રુચિ ભરો, નોંધણી કરો અને સારાંશ જુઓ. તો તમારે ત્રીજા ઓપ્શન ઉપર જવાનું છે, સારાંશ જુઓ. એના પછી પણ બે ઓપ્શન આવશે, જેની અંદર પ્રથમ છે શાળા પસંદગીની સૂચિ ડાઉનલોડ કરો, જેની અંદર તમે જે શાળાઓ પસંદ કરી હતી એ શાળાઓની અંદર માહિતી જોવા મળશે. તેમજ એની નીચે લખેલું છે ફાળવણીની સ્થિતિ, એટલે કે તમને જે સ્કૂલ ફાળવવામાં આવી છે તે કઈ છે અને ક્યાં આવેલી છે એ તમામ માહિતી તમને આની અંદર મળશે. એની પર તમારે ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો એટલે તમને બે પીડીએફ જોવા મળશે. આ છે પ્રથમ છે એ તમારી પ્રવેશ કાર્ડ છે અને બીજી જે પીડીએફ છે તમારું Admission Card છે. આ બંને જ પીડીએફો ડાઉનલોડ કરવાની છે અને બંને જ બહુ મહત્વની છે બાળક માટે, અને જ્યાં પણ તમે એડમિશન લો છો ત્યાં ફરજિયાતપણે આ જમા કરવાનું હોય છે. તો બંને પીડીએફ આપણે ડાઉનલોડ કરી દઈએ અને પછી જોઈએ કે બંને પીડીએફ કેવી છે. આપણે પહેલા વાત કરી તેમ પ્રવેશ કાર્ડ અને Admission Card. તો પ્રવેશ કાર્ડ એ આ પ્રમાણે રહેશે, જેની અંદર પ્રથમ વિદ્યાર્થીનું નામ, યુઆઈડી નંબર, અન્ય વિગતો એની વ્યક્તિગત, તેમજ જે શાળામાં એડમિશન લેવાનો છે તેની વિગતો, એની કેટલીક શરતો અને બીજી શાળા દ્વારા જે વિગતો ભરવાની છે એની માહિતી છે. આના વિડીયો પણ આજે 10 વાગે તમને મળી જશે. એની સાથે અન્ય કેટલીક બાબતો પણ આ પીડીએફની અંદર મૂકવામાં આવી છે. જ્યારે આ પીડીએફની આપણે ચર્ચા કરીશું ત્યારે સંપૂર્ણ વાત એની કરીશું. હવે આપણે જોઈએ બીજું કાર્ડ. હવે આ તમને જે દેખાય છે એ તમારું છે Admission Card. આની અંદર તમને જે પણ સ્કૂલ આપવામાં આવી છે એ સ્કૂલની માહિતી તેમજ એ વિદ્યાર્થીની માહિતી, જેમ કે રક્ષા શક્તિ સ્કૂલ, વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીની જે કેટેગરી છે અને વિદ્યાર્થીને જે કેટેગરીમાં મળ્યું છે એડમિશન એ તેનું જે રહેવાસી છે તે, અને વિદ્યાર્થીને જે પણ શાળા મળી છે તેનું નામ લખેલું હોય છે, વિદ્યાર્થીને જે શાળા મળી છે તેનો ડાયસ નંબર અને જે સ્થળ છે એનું નામ લખેલું છે, તેમજ પૂરો એડ્રેસ પણ તમને અહીં આપવામાં આવેલો છે. જેની સાથે પ્રિન્સિપાલ અને અન્ય વિગતો પરના નામ પણ તમને આ Admission Cardની અંદર મળી જશે. આ કાર્ડ તમારે અને પ્રવેશ કાર્ડ બંને સાથે લઈને જવાનું છે. તો આપણે પ્રવેશ કાર્ડ છે એની વિગતે ચર્ચા કરીશું, જેની અંદર શું માહિતી ભરવી, કેવી રીતે ભરવી, અને પ્રવેશ કાર્ડ સાથે એક બીજું કાર્ડ પણ તમને એની અંદર મળશે, એ કેવી રીતે ભરવું અને શું છે એની માહિતી પણ આપણે આગળના વિડીયોમાં મેળવીશું. આજના વિડીયોમાં આટલું જ. તો તમે સમજી ગયા હશો કે પ્રવેશ કાર્ડ શું છે અને Admission Card શું છે, પ્રવેશ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું, Admission Card કેવી રીતે ડાઉનલોડ કરવું અને એ કેવું દેખાય છે, તેમજ તેમને કેવી માહિતી છે તમને શોર્ટમાં આમાં આપી છે. અને વિગતો સાથે આપણે બીજા વિડીયોમાં મળીશું. આપ સર્વનો ફરીથી ખૂબ ખૂબ આભાર. DRASHTII EDUCATION સાથે જોડાયેલા રહો. તમને સચોટ, સારી અને વિદ્યાર્થીને મદદ કરે તેવી માહિતી અમે આપવાનો પૂરો પ્રયત્ન કરીએ છીએ. ફરીથી DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઇબ કરો, આગળ વધાવો, લાઇક કરો અને અમને સપોર્ટ કરતા રહો. આપ સર્વનો આભાર.